નમસ્કાર, દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. જૂનાગઢની અંદર સૌથી વધુ ફોલોવર્સ ધરાવતા અમારા આ મીડિયામાં ખૂબ જ લોકો વિડીયો જોઈ અને લાઈક કરી રહ્યા છે અને વાયરલ કરી રહ્યા છે. પરંતુ આજે ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની છે તેમાં જે નિર્દોષ લોકો, અનેક લોકોના જીવ ગયા. આપણા માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું. તો અમે તેના માટે સંવેદના વ્યક્ત કરી છે અને તેઓ તમામ મૃતકોને અમે શ્રદ્ધાંજલિ આપી છે. તો આજે જે વાત છે જુનાગઢ શહેરના વિકાસને લગતી એક વાત છે અને એમાં જે શહેરનો જે વિકાસ થઈ રહ્યો છે, નવા વિસ્તારો વિકસી રહ્યા છે, તેમાં જે ચાર્જીસ હોય છે બાંધકામ મંજૂરીના, હું આપને સાદી ભાષામાં સમજાવવાની કોશિશ કરીશ કે જે બાંધકામ મંજૂરીની અંદર એક ચાર્જીસ હોય છે એ દરેક જગ્યાએ બાંધકામ વખતે આપણે એને પહેલાં મહાનગરપાલિકાને અને સરકારને ભરવાનો હોય છે. તો આ જે ચાર્જ છે એ રાજકોટ, અમદાવાદ, વડોદરા કે સુરત જેવા મહાનગરો છે તેના કરતાં પણ જૂનાગઢમાં વધારો કરવામાં આવ્યો છે. તો તેની સામે અત્યારે ઘણા સમયથી બિલ્ડર લોબી જે છે, જે લોકોને મકાન નવા ખરીદવા છે એ લોકો ખૂબ પરેશાન છે, કારણ કે છેલ્લા લગભગ 1.5-2 વર્ષથી મહાનગરપાલિકા તરફથી મંજૂરી આપવામાં આવતી નહોતી મકાનની, કોઈ પણ કારણોસર, ઘણા બધા એના કારણો છે. પરંતુ હવે મંજૂરી ચાલુ કરી છે, તેની સામે અત્યારે જે ચાર્જીસ લગાડવામાં આવ્યા છે, આપણે જે બિલ્ડરો છે, જે નિષ્ણાંતો છે તેમની સાથે આપણે વાત કરશું. તો આ જે શું ચાર્જીસ છે અને કેવી રીતે કેમ અસહ્ય છે તે આપણે પેલા સમીરભાઈ સાથે આપણે પેલા સમજવાનો કોશિશ કરીશું. સમીરભાઈ, શું છે આ આખી ઘટના, શું છે આખી મેટર?
ઘટના એવી છે કે અત્યાર સુધી અમે બાંધકામ મંજૂરી જે લેતા તેમાં એનો કોર્પોરેશનને જુડા દ્વારા પ્રતિ મીટરનો ભાવ હતો 300 રૂપિયા પ્રતિ મીટર, જે અમે ચૂકવતા અને અમને બાંધકામ મંજૂરી આપતા, જેથી અમે કસ્ટમરોને, ગ્રાહકોને પણ સરળતાથી અને ઓછી કિંમતમાં અમે મકાન આપી શકતા. હવે આજે પરિસ્થિતિ એવી છે કે નવી ટીપી જ્યારથી આ લાગુ કરી છે, ટીપી નંબર 3, 6, 10, 11, આ બધી ટીપીઓ જે જુનાગઢ સિટીના વિકાસ માટે લાગુ કરી છે તે બહુ સારી બાબત છે, પરંતુ તેમાં સરકાર દ્વારા બેટલમેન્ટ ચાર્જ એટલે કે એ સોસાયટી એ વિસ્તારને વિકાસવા માટે એક અલગ ફંડ એ લોકો ઊભું કરે છે રાજ્ય સરકાર. હવે એ લોકો ફંડ ઊભું કરે છે તેની સામે આનો સીધું ભારણ કસ્ટમર ઉપર આવશે, કારણ કે 300ના 1200 થી 1600 રૂપિયા પ્રતિ મીટર ચૂકવવા પડશે.
પેલા કેટલા હતા?
પહેલા 300 રૂપિયા ભાવ, 300 રૂપિયા મીટરનો ભાવ હતો. આજે અમે છેલ્લા 8 દિવસની વાત કરીએ તો અમે અમારી ફાઇલો અમુક છોડાવેલી પણ ખરા, તેમાં અમે 1200 થી 1600 રૂપિયા અમે ચૂકવેલા પણ ખરા. પણ તમને હું સીધી દેશી ભાષામાં વાત કરું તો આ સીધો આનો ભાર કસ્ટમર ઉપર, ગ્રાહક ઉપર આવશે. એટલે અમે રાજ્ય સરકારને આજે આવેદનપત્ર માટે આપવા માટે આવેલા કે તમે આને યોગ્ય નિરાકરણ લાવો, આનો સીધો અસર ગ્રાહક ઉપર ન પડે.
આવી જે ફી હોય છે એ બીજા મહાનગરોમાં કેવી હોય છે?
હા,
અમદાવાદ, સુરત કે રાજકોટમાં કેવી હોય છે?
જીડીસીઆરના નિયમ પ્રમાણે ગુજરાતમાં 300 રૂપિયા પ્રતિ મીટરો જોઈ છે, પણ જે નવી ટીપીઓ લાગુ કરી છે તેમાં એ લોકોએ અલગ અલગ સ્લેબ, અમે બીજા રાજકોટ, જામનગર, સુરતમાં પણ અમે તપાસ કરી એસોસિએશન દ્વારા, તેમાં પણ આ લોકોએ અમુક ફી વસૂલ કરેલી હતી, બાદમાં ફેરફારો પણ કરેલા છે. હા, ફેરફાર આમાં થઈ શકે, કારણ કે એક તમને સામાન્ય કહું કે એક કોઈ પણ સોસાયટી હોય, ડેવલપ થયેલી હોય યા રોડ, રસ્તા, ગટર બિલ્ડરોએ કરી લીધા હોય, તો પછી સરકાર શા માટે ફરી પાછો આનો ટેક્સ ઉઘરાવે છે?
તો ફેરફાર થઈ શકે આમાં?
એટલે અમારો આ જ વિરોધ છે કે હું દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું, મોતી પેલેસ ટાઉનશીપમાં રહું છું, ત્યાં બધું ડેવલપ થયેલું છે, તો પછી ચાર્જીસ શા માટે? આનો જ અમારો વિરોધ છે.
આપણે બીજી પણ સમજવાની કોશિશ કરીશું. આપણી સાથે જે બ્રોકર એસોસિએશન છે જુનાગઢનું, તેમના પ્રમુખ છે કેવલભાઈ, તેમની સાથે આપણે વાત કરી. શું કહેશો કેવલભાઈ, આની આખી અસર કેવી થશે જો એટલો ચાર્જિસ વસૂલ?
અસરમાં જનરલી આ પ્રશ્ન આમ પ્રજાનો છે, પણ જંત્રી વખતે પણ અમારે આવેદનપત્ર દેવાનું હતું. અમે અસંખ્ય પ્રજાઓને ટચ થાય, પ્રજાઓ સુધી અમે પહોંચી શકીએ એવા અમે પ્રયત્ન કર્યા હતા, પણ લોકોના કામની વ્યસ્તતાના હિસાબે આમ પ્રજા આ પ્રશ્નને સમજતી નથી. જંત્રીના પ્રશ્ન હોય, બાંધકામ મંજૂરીના પ્રશ્ન હોય, સિટી સર્વેના પ્રશ્ન હોય કે બેટલમેન્ટ ચાર્જના પ્રશ્નો, આ બધા આમ પ્રજાને લગતા જ પ્રશ્નો છે. કેમ કે છેવટે અમારા બિલ્ડરશ્રીઓએ કીધું એ પ્રમાણે કન્યાનો જે ભાર છે એ કન્યાની કેડે જ જવાનો છે. એટલે ગ્રાહકોને મકાન, જ્યારે ગ્રાહક અમારી સાઇટ ઉપર આવે છે ને મકાન પરચેસ કરવા, ત્યારે એમ કહે છે કે આટલા બધા ભાવ હોય, બાંધકામમાં તો ફૂટનો આ ભાવ હોય છે, બાંધકામ તો આટલા રૂપિયામાં થઈ જાય અને અહીંયા જગ્યાનો ભાવ હાલે છે. પણ બેઝિક ગણિત એ લોકો કરી લે છે, પણ બાંધકામ મંજૂરીના જે ચાર્જીસ છે, બેટલમેન્ટ ચાર્જીસ છે, જે સરકારના બધા હિડન ચાર્જીસ છે, એ બધાનું કેલ્ક્યુલેશન કોઈ કરતું નથી. એટલે જ્યારે મકાનની અસહ્ય ભાવ વધારો લોકો સુધી પહોંચશે અને ત્યારે જે એમાંથી જે રોષ અને જાગશે, ત્યારે આનો ખરેખર જે સામનો કરવો પડશે સરકાર માટે થોડોક અઘરો બનશે.
વિકાસ તો થવો જ જોઈએ અને ચાર્જિસ પણ સરકાર લેતી હોય, પણ જો મર્યાદામાં હોય તો દરેક લોકોને પોસાય. અને આની જે આખી અસર છે એ ખૂબ જ મોટી થવાની છે જુનાગઢ શહેરના વિકાસમાં. હું જે આપને વાત કરું છું, જે આ બિલ્ડરો છે એ બિલ્ડરો કોઈ મોટા બિલ્ડર નથી. ટેનામેન્ટ અને જે હોય છે નાના મકાનો, એ પ્રકારના મકાનો બનાવી અને તેઓ વેચાણ કરે છે અને રોજીરોટી કમાય છે. મજૂરોને પણ રોજી મળે છે, કડિયાને પણ મળે છે, બધાને રોજીરોટી મળે છે. તો આ જે છે તમારી માંગણી શું છેલ્લે હવે શું કરવું જોઈએ?
અમારી માગણી એવી છે કે જે ચાર્જ છે એ ખરેખર સરકારે વિચારવું જોઈએ કે જુનાગઢનું ડેવલપિંગ કેટલું છે. જુનાગઢ છે એ યાત્રાધામ છે, અહીંયા કોઈ એવો વિકાસ નથી, તો કોઈ એવા મકાનના ચાર્જિસ નથી. તમે જુઓ તો મધુરમ ટીંબાવાડીમાં હજી કોઈ પણ જગ્યાએ વિકાસ થયો નથી અને આ ચાર્જિસ નાખે છે. અમે લોકો 15 લાખ 17 લાખ રૂપિયાના ટેનામેન્ટને ડુપ્લેક્સ હતા, આજ એના 25 લાખ રૂપિયા કહે છો. અત્યારે ધંધો જુનાગઢની અંદર સાવ એટલે સાવ બિલ્ડરના નામે ઠપ થઈ ગયો છે. અને જે નવી ટીપી આવેલી છે, હજી ટીપી કઈ જગ્યાએ લાગી છે નથી લાગી એવું સરકાર છે એ કઈ એનું ચોખવટ કરતા નથી, બરોબર છે? એટલે એના માટે અમે લોકો એવું કહીએ છીએ કે ભાઈ હવે જ્યાં જ્યાં મંજૂરી ચાલુ કરી ત્યાં આ બેટરમેન્ટ ચાર્જ હોવો ન જોઈએ, જેથી કરી અને જે કસ્ટમર છે અને જે બિલ્ડરો છે એની ઉપર આ ભાર ન આવે અને જુનાગઢનો વિકાસ થાય એમાં અમારે રસ છે. છતાં પણ જો આમાં કોઈ જાતનો ફેરફાર કરવાનો સરકારશ્રી તરફથી નહીં આવે તો અમે લોકો આના કરતાં પણ ઉગ્ર આંદોલન કરશું. જુનાગઢની અંદર જે કાંઈ નાના મોટા કામ છે એ પણ બંધ કરશું. મજૂર છે, જે લોકો રેતી કાંકરીવાળા છે એ પણ બધા અમારા ભેગા છે. એમને કીધું કે ના, અમે તમારી સાથે છીએ. એટલે અમે લોકો એવું છે કે જુનાગઢની અંદર વધારેમાં વધારે ડેવલપિંગ થાય અને બિલ્ડરો છે, જે આમ કસ્ટમર છે, જે ખરીદવાળા છે એની ઉપર વધારે બર્ડન ન આવે અને જુનાગઢનો વિકાસ થાય એમાં અમારો સહકાર છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ. તો જે પ્રશ્ન છે અને એમના જે ચાર્જિસ લગાડવામાં આવ્યા છે તે બાબતે જુનાગઢ મહાનગરપાલિકામાં કેવો વિકાસ થઈ રહ્યો છે, સરકાર પણ કેટલો મોટી રકમ આપે છે, આ લોકો અવડી મોટી ફી વસૂલે છે, છતાં જે વિકાસ છે આપણે જોઈ રહ્યા છીએ કેવો વિકાસ થઈ રહ્યો છે એના વિશે આપણે બીજો વિડીયોમાં વાત કરીશું. પરંતુ આ જ પ્રકારના ન્યૂઝ અને આ જ પ્રકારનું જો આપને જોવું હોય અને રજૂઆતો આપને કરવી હોય તો અમારી સાથે જોડાવ અને અમને જે આ નંબર જે આમાં આપેલો છે તેમાં અમને કોલ કરો, અમે આપને ચોક્કસ મદદ કરવાની કોશિશ કરીશું. નમસ્કાર.